એ રમા, આપણો કાકો હે ને બકરીને તારો લેવા મેકળ.
હા. હા અલ્યા, રોજ રોજ નીકળા, રોજ રોજ બકરાને ખવડાવવાનું હોય, આપણે બે ટાઈમ ખાવાની પાડતા. ચાલો લે, આ મેકલ મેકલ કરો કાકા એટલો આપલા.
સાચી વાત. રમા, એના કરતા તળાવમાં જઈએ એના કરતા બોરડી હારી છે.
હા. અલ્યા ના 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 કપાઈ લે, કોકના વાળાની બોલી અલ્યા બુડા.
હેડો નો કાપી નાખો લે.
પણ કોઈ મારશે નહીં. હા ખરું.
કોઈ નહીં મારે, હેડ તું.
લા લા હોય ભરો, હું કાપું, લાવો. તમે ના કાપો, તમે ના કાપો.
લો તમે કાપો, તમે કાપો.
શું દાળ કાપો? કોક તો આ બોર આવતા હોય તો આ તો મારી નાખા આપણા. એટલે આ તો મન તો નહીં ફાવતું લે, મન તો હું પકડજે, હું ઉપર ચડું.
ના.
અલ્યા મને નહીં ફાવે સુરજ, મન નહીં ફાવે, તું ચલ લાય, હું પકડું.
હા તો હું જાઉં. લો તમે મને આપો તો આવે.
લા સુરજ, પડતો નહીં હો.
એ હા. એક તો આઈ હેડતી નહીં.
લે સુરજ, જલ્દી ફટાફટ કાપી લે, કોઈ ચેક આવશે તો મારશે.
એક તો હેડતી નહીં વાવડી.
લે નમાવ પેલી બત્તી. અહીં જલ્દી ભરો ભરો. લે મારું બીજું કોટો વાગ્યો. હું ઢગો કરું હો સુરજ. લે મારું બેટું, આ તો સુરજ લઈને આવ્યો હો, પછી કાવશે ને તો બે તોડી નાખશે.
મગન, હા,
આપ ડબ્બો બનાવવાની મજા આવી નહીં? હા, મજા આવી.
હા, મજા આવી હો. ઉકે જાય ને તો આપણે રોજ કસરત કરવા જાવ.
સાચી વાત હે.
અને વામાં કોઈ ગોઠવાનું જ નહીં.
હા, બા કુસ્તી લડવા જવાનું.
પણ પેલું આપણે કુસ્તી લડે ને અને પેલું ખબર પટ્ટો આવો મોટો મોટો હોનાનો, પેલું વખત પહેરે એનું જીતવાનું.
હો હો, સાચી વાત હે મોહન.
અને WWE માં જવાનું. પેલું શું કહેવાય લે, WWE ઈ.
એ પેલા મામા બેટું બોલી કાપી જાય, વેળા કામ કરીને કેવું પડશે.
વેલા કાકાની બોયડી કાપે.
હેડો કેવું પડશે વેલા કાકા.
હેડો
ચલો ફટાફટ દોડો,
લે હેડો દોડો.
મારું બેટું હવે ઘર બની જાય ને, પછી મસ્ત રહેવા આવતું રહેવું હોય. હવે સાપરામાં રહી રહીને કંટાળ્યો.
ચલો ફટાફટ. વેલા બા, વેલા બા,
વેલા
એટલે હું છે લ્યા?
ચાલ બોલી કાપો તમારા વાડામાં.
પેલા તમાર બોયડી કાપતા હતા વેલા કા.
એટલે હું વાત કરે?
હાચું હાચું.
સાચું
ચિયો છે, ચિયો છે?
ઓળખણ નહીં લા,
પેલા ખબર નહીં કોઈ બાકી નહીં.
ઓ અમે ઘણા દાડાની હાથમાં ખાણા હોય.
હેડો.
લે હાડો.
આઈ જા વેલા ભા. અરે ભેળા ભા.
એ ઉતરો લે, ઉતર ઉતર ઉતરજી, પકડ ઓન પકડ. એ ઓમાયલા મગન, તાર નામ હું મોહન ને પકડો.
જાડોગી.
મગન પકડ રાખ.
ઓનો મગન, ઓનો મન આ દીધું.
હા, તમે પકડો ના ના.
હા ને.
ઈ ઈ રહ્યા દે. લાય લાય લાય, તું મને હાલ.
આ ડોકે ગોડું ફોડી નાખું ઓલું આજ. એ પેલા હજી કાપો જોજો.
ઉતર અલ્યા, બોડી ઉતર.
તમોની નહીં, તમોની નહીં, તમોની છે બોડી.
અલ્યા મારી બોડી છે, ઉતર ઉતર ઉતર.
કોણ કીધું તમોની? સુંદર મન જાડો. મેલે કા ભાતો નહીં. તમોની બોડી જોઈતી આઈ. બોલે કે તું.
અલ્યા મારી બોડી નહીં તો તારી છે.
જાડો કે.
તારી છે.
તમોની નહીં પાય કહી દઉં તમને. લાવજો, લાવજો તું ભાઈ.
ઉભા રહો તમે, ઉભા રહો. લે છોકરો, કોણ પકડો, કોણ પકડો.
લે બાબા મને
અમારી બોડી નહીં.
લે એ તું મને મારા ગલતી કરી દે.
ઉભા રહો, ઉભા રહો, પકડો લે, તમને નહીં મારવા. પકડો તમે. છોડ. ઓમરે ઓમરે, તને તમને નહીં ગોઠાય રહ્યો.
મારું હું બેઠું, આ તો માર ખાઈ ખાઈને લાલ પીળ થઈ જાવ.
મારું બેટું ભેંસે દૂધ નહીં હાલતી, ના હોય ને તો વેચી નાખી. કોઈ લેવા વાળો હોય ને ભેંસ તો હાલ દેવી છે. થોડા 50,000 તો આવશે ને, બીજું શું? ના હોય ને તો ભેંસના 50,000 રૂપિયા આવીને તો ઘર મસ્ત બનાવી દેવું છે.
હા, જલ્દી જલ્દી.
અમે 1 લાખ રૂપિયા ઘરમાં પડ્યા છે, 1.5 લાખ રૂપિયા થાય, મસ્ત ઘર બની જાય.
મારું બેટું આયરા
આ તો વેલાજી વાડામાં કોઈ લડાય છે, ફટોફટ જવા દે છે મને.
મોનતા નહીં. પકડો તમે. તું લ્યા દે લ્યા.
વેલાજી, શું થયું?
એટલે મારા બેટા મારા પૂછ્યા વગર મારી બોયડી કાપતા હતા.
એટલે કાપી નાખી એમ હું થઈ ગયું?
કાપી નાખી ની દોડી નાખું મારા વાડામાં.
રેવા દો, રેવા દો, તમે મારું મોન નહીં રાખો, તમે મારું મોન નહીં રાખો.
તું રહ્યા દે લ્યા. કોઈનું મન રાખીને તમને જવા દઉં.
હા હા,
હવે આવતાના વાડામાં. એ નેકળ નેકળ નેકળ
પટી ગયું, હવે જવા દો.
મારો આનો તું મારો
હોય
નેકળ.
જવા આવતા ના ગુજારો.
શું માથા કૂટતી હતી?
અલા અલા, મારા બેટા બોયડી કાપતા હતા ને એના બાળી જે આવતા હતા. આ મકાઈ ચોકથી આવતા હતા. એટલે તમે આ મકાઈ આવતા હતા કે આ મકાઈ?
આ મકાથી દમમાં બનાવી નાખતા હતા.
હા, તે પછી આયરા બાળી જાય મને કેવા આયા કે હું ઓય આયો, આ બોયડી મારો સત્યાનાશ કરી નાખ્યો.
હેડું હારો તાણે હેડો.
લે હાડો.
અને તમારે ભેંસ લેવી?
ના, બે તો આપણે નહીં જોતી.
તો કોઈ ભાળમો હોય તો કહેજો.
આપણે છે ત્રણ બે હોય. એ હા.
મારે વેચવી છે ભેંસ.
ત્રણ બે હોય અમારે.
મામો છે.
હેડો તાણ, હું જઉં ઘેર.
શેટુ શેટુ.
અલે નહીં વેચવી ધાન.
હું જઉં તાન ઘેર. હું જઉં ઘેર.
હા.
માર ભાણો છે પણ શેટુ હો શેટુ.
અરે સુરજ.
હા.
તાન મેં કીધું નતું, મેં કીધું કોકના વાળા એમ બોડી કાપવા ના જવાય. એ તો હારું કે પેલા ભાઈ આવી જાય, કોણ કોણ હતું, કોક હતું તે એ તો આવી જાય કે આપણે સોડા હવે ઘેર જઈએ.